તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે ખેગારજીના ઘેર, એટલે કે દ્રષ્ટિવાના ઘેર. અને દ્રષ્ટિને વહેલા વહેલા આવ્યો તો અને આપણે ભણી જતી રહી છે એમના ઘેર સુનસર. હવે દ્રષ્ટિ એકલી વધી છે, તો જો એકલી એકલી રમી જાય હે. હવારાની મેં ઊંધું કરી જાય. બોલ હેડ કોક, હવે કહેતી હતી ને વિડીયો બનાવ, વિડીયો બનાય, હવે બોલ. શું ખોઈ કે જય માતાજી. એ પછી મેલું કે જય માતાજી. મિત્રો, ગુડ મોર્નિંગ. અને નેની બુની જોઈ જઈ. આમ તાતી બોલ, નેની બુની જોઈ જઈ અશ્વી. હા, હે નેની બુની આવી. હે નેની બુની આવી જી લ્યો. ઓ તારી દ્રષ્ટિ તાર કરતી તારી હારી લાગે હે. જોજે તેવી હસી આ એ. અરે હસે યાર. અરે પહેલી વાર મારા વિડીયોમાં વાયને સ્માઈલ આલી યાર. યશુ કહેજે, તું કહેજે, ઓય કહેજે યશુ, યશવી. દ્રષ્ટિ કરતી હારી ડાઈ છે. હમીર હમીર, તું હમીર નક માર્યો હમણાં. આ વાયન હવે હસતે આવડી ગયું એ એની લાઈફમાં પહેલી વાર.
નીની મુની.
તું અને તું મોટી બુની. અને આ ગાડી આપણે લાવવાની હે. ચાલ લાવવાની હે.
તાકાડી.
ચાલ લાવવાની.
તાકાડી.
હવે જો દ્રષ્ટિએ નોમ તો કહી દીધું, જેને ખબર પડી હોય કમેન્ટ કરી દેજો. જો કે મારે નોમાલ નહોતું જણાવું, પણ મને કહી દીધું. હા, કઈ ગાડી લાવવાની? હા હા, અને તાર પગલા પાડવાના હે ને બેન? આમ તાકજે, પેલા જીઆઈ પાડ્યા હતા એવી રીત. ચેવી રીત, ચેવી રીત પગલા પાડવાના પાડજે. ચેવી રીત, ચેવી રીત એ પગલા પાડવાના એમ ને? આ તો મોટા મોટા પગલા થઈ ગયા, પેલી નેની બુની નવા પાડવાના હે. હન નેની બુની ના પાડવા, તારા નહીં પાડવા હો. ના ના, નેની બુની ના પાડવાના. તાર પગલા મોટા થઈ ગયા. હમ નહીં પાડવા. અને દિયા જોઈ ગઈ? દિયા લખી ફાઈ, લખી ફઈ કહેવાય, ફઈ કહેવાય, ફઈ. હા એમ. દિયા ઘેર આબુ ને? હું જઉં છું વડોદરા, હું દિયા ઘેર જાઉં બાઇક લઈને, બરાબર. તો ભણી જતી રહી છે સુનસર એમના ઘરે, એટલે હવે દ્રષ્ટિ એકલી પડી છે, રમે જાય એકલી એકલી રમે. હા બાપડે આખો દાડી. અને દ્રષ્ટિના આપણે પગલા નહીં પડવાના, ને એની બુનીને પાડવા હો.
ભૂત થઈ હવે, ભૂત ભૂત. હવે પીવી ઘેર જવું, પીવી ઘેર જવું. હો હો ને. હા, કે બાય બાય કહી દે video.
Bye bye.
Tata, જય માતાજી.
તો આપણે આવી ગયા દુકાને અને આ બાજુ કરણ પીયું રમાડા હે, જોઈ ગયો.
હરીભા વહેલા વહેલા છે ને ઓયન એવી ટેવ પાડી છે ને કે R1 બાઇકમાં ઓયન ઓટો ખવડાવવો જ પડે. વાના નીલું બે એમ તાણી અરે ઈયન વયથી જવા દી, નકર ચેડે ને ચેડે દોડી બોગાન રાડ્યો કરતા કરતા.
એ દોરો જેવો જોવો જોઈએ.
લઈ જાઓ. અરે હાલ દઉં લેન, નેકળતો નહીં ખાલી. જો હું પીએમ કુદાડું યાર, પી કુદાડું ને. લેજો, હા, આખો વિડીયો લેજો. મજા આવી.
ઉભો રહો, 2 મિનિટ ઉભો રહી. તારા ફાયર ચમ થતું નહીં તારમાં?
નહીં થતું, નહીં થતું.
ચમ લે લા હે. હા,
કુદાડું યાર, પકડ ને, હાથ ના પકડ. નહીં પીવાતી. મજા આવી કે છે? મજા આવી, મજા આવી.
મજા આવી? હા,
તાર બા તો ગયા, તાર બા હરીબાન બા કી યાર, પપ્પા નહીં ગયા.
એવું
એટલે આ બધા હરીબા હરીબા કી ને, એટલે હરી ચેડે એકલું બા જ કહે. વાપડે વાપડ શીખ્યા, પપ્પા નહીં શીખવાડી.
બરાબર.
બા તો યા બા બા ઓટો ખવડાવીને જતા રહ્યા ધંધે.
હવ લે જા, મારે નોકરી દઉં
ચઈ નોકરી આ માતાજીને પેડા કરવાના
શોપિંગ. મને ફોન કર તું, પેલા લઈને આવે એટલે હું આવું.
લેતા કે બગા મારા પગ ઠીક નહીં,
હું આવું પેલા મને ઓફિસ ખાલી જતા દે, મને ઓફિસ જતા દે, હું ફોન કરું તો
પૈસા હું નાખું.
સારું.
A few moments later.
તો ચલો આપણે નોકરીનો ટાઈમ હવે થઈ ગયો હવે, કારણ કે લગભગ 10 મિનિટની વાર છે ને 10 મિનિટમાં પહોંચવાનું છે નોકરી. તો કોમ્પ્લેક્સે થોડું કામ હતું, પણ હવે નક્કી નહીં, જાયો તો બતાવ્યું, બાકી હવે જઈએ ડાયરેક્ટ નોકરી ઉપર. ઘરેથી નોકરી જવાની જગ્યાએ હું આવી ગયો છું આપણા એસબી શોપિંગમાં અને દિલોભાઈ આપણે કોક કહે, બોલો ને. આ કિરણભાઈની આ બાજુ આવ્યા છે. શું કહેતા તમે? કોઈ કહેતા હતા ને?
દિલોભાઈ કોઈ નહીં કહેતા, પણ તું જલ્દી છે ને શેઠ કોક કે ભાઈ.
અમે શેઠ ઉપર નહીં, અમારે તો કંપની, અમારે તો કંપની ઉપર.
નહીં એવું
અર્જુનભાઈ ભાઈ છે.
આ બેઠા ને, આ બેઠા ને અંદર.
કોણ ઠીક હે? એ તો ઘરના ભુવાન ઘરની માતા એવું નહીં.
હવ એ કોણ આવ્યું?
બસ ગમે એમ ગણો. તો આપણે જીગરભાઈ ઠાકોર આવ્યા.
તો જોરથી બોલ ને.
જીગરભાઈ ઠાકોર અંદર બેઠા યાર, સંભળાય અંદર બોલે સિંગર.
સિંગર, બરાબર.
તો તમારે કટ લેવું તો અંદર જો, હું ખોલી આલું.
ના, અંદર વાતચીત ચાલો, વાંધો નહીં.
એક કટ લઈ લેજો. નહીં, બસથી જ નહીં તો વાંધો નહીં, આમાં કાપતા મળીએ.
બરાબર, તો અંદર વાતચીત ચાલો. જીગરભાઈ ઠાકોર આવ્યા છે આપણે સિંગર, અને દિલોભાઈ મને કટ લઈને મેળ દે, કારણ કે મારે
હા, કશો વાંધો નહીં, તમે કટ આલી દેજો. આપણે કટ લઈ લીધો હોય અને મારા અવાજ વધારે થોડો, પણ બોલવા જો ને તો બે દોનનું ટોક થઈ ગઈ એટલે બોવા નહીં બોલતો, બે દોનની ના પાડી મને.
ઓકે.
તું ફૂલવાડી મમતાની, મારા જોડના માતારી, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. જય માતા.
ખૂબ ખૂબ આભાર, બહુ મસ્ત. અને ખરેખર જીગર ઠાકોરને આયા અને પહેલાં અમારા વિડીયો એ જોતા, એકે વિડીયો એવો બાકી નહીં હોય કે એને નહીં જોયો હોય, બરોબર. અને કઈના આવવાના હતા, આજ આયા. ખરેખર અમન અને અમારી SB Hindustani ટીમને બહુ આનંદ થયો.
જવા દે પેલી પેલી એક ઉપર લગાવી.
તો આપણે એસબી શોપિંગમાં મને વયથી જ કીધું હતું કે ઉપર જીગરભાઈ ઠાકોર આવ્યા, એટલે મારે મુલાકાત કરવા જવું હતું, એટલે હું જઈને આવ્યો ત્યાં, બરાબર. એટલે મજા આવી ગઈ. આપણે થોડી વાર એકન બેઠા, એમને બધી વસ્તુ બતાવી, ફોટોશૂટ કર્યા, એમનું સન્માન કર્યું આપણી SB Hindustani ટીમે. અને હવે હું આવી ગયો છું ગુલી અને આપણે ચાની ઓફિસ ઉપર, એટલે ઝાંકી હોય છે માટલા. ભાઈ, તમારું નામ?
ખબર નહીં.
ચેવું લઉં, ચેવું નામ લઉં પેલા ભાઈનું? હવે ભાઈ નામ ચેવું લઉં?
જે હવે
વિષ્ણુ કાકો.
હા, જેઠાલાલ ના કહેતો, કારણ કે તો બીજા.
આ બાજુ બેઠા છે નિર્મલસિંહ, પેલું બાજુ બેઠા છે આપણે પુંજાજી, અને વચ્ચે માટલું ઊભું હોય તે દેખાતા નહીં. ઉપર ચમ ના આવ્યો તું ભાઈ?
મારી મરજી.
મારે કીધા જા. તો હેડો, અમને તો આ તો ટાઈમ પાસ કરતું હોય આખો દાડી.
આપણે રવિવારે સેટિંગ દાડા ને
તો ચમ રવિવાર હું જવાનું ઓપનિંગમાં.
દાડે દાડે.
એટલે એમે નોકરી જવાની સેટિંગ થાય ને એમ કે વિષ્ણુ.
ના ના, મારી તો બે નોકરી પટી જઈ.
ના ના, હું દાડા જવાનું રવિવારે એમ
દાડા દાડા.
બારો જોઈએ તો સેટિંગ કરીએ પછી. ભગવાન બધું સારું કરશે. કોણ આ?
વિડીયો આવી ગયો.
ચાલો વિડીયો. હા.
ચેલેન્જ આજે આવ્યો.
હા, તો જય માતાજી મિત્રો. તમે આ હું પોતે આ હું પોતે જ છું, આઈ એમ પોતે. તમે ઘણા ટાઈમથી કમેન્ટો કરતા હતા કે ચેલેન્જ વિડીયો ચાણ આવશે, ચાણ આવશે. એના ઉપર અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતું, દિલીપની ચેનલમાં અમે શોર્ટ વિડીયો અપલોડ કર્યું હતું. અને વૈકણ હું આવ્યો એટલે ફાઇનલી આપણા શું નામ, નિર્મલસિંહ, નિર્મલસિંહે આપણે ચેલેન્જ વિડીયો લાવી દીધું ને બતાવી દીધું, જોઈ લો. અને આ હું પોતે હું આટલો બહુ કર્યો.
અલ્યા બસ, પણ જેટલી વાર બતાય યાર, લિમિટ હોય ભાઈ.
અને આ વિડીયોમાં કમેન્ટ મારી જ કરજો, કારણ કે હું જીતી જાઉં એટલા માટે કમેન્ટ કરવાની હતી.
વીડિયો ના કરતો કોઈ જીતે એવું નતું.
ના, એટલે આપણો આમાં શું રાખ્યું ખબર? કમેન્ટો કરવાનું રાખ્યું, જેની કમેન્ટ સૌથી વધારે આવે ને એ જીતશે. એટલે હું પહેલથી કહી દઉં કે મારી કમેન્ટ જ કરજો પહેલા.
એક કામ કરું, અમુક ફેક આઈડી બનાવી બનાવી કોમેન્ટો કરી કરી કરું ભાઈ, કોમેન્ટ કરી ડિલીટ, કોમેન્ટ કરી ડિલીટ.
આવો તો ચલો, આ તો ખાલી ટાઈમ પાસ જ કરતો હોય.
એટલે હું તને જીતાડવા માટે થઈને આવું કીધું, તું આવું કીધું, આ નહીં જીતાડવા હેડો, હારી જાય ભમરાળા.
હવે હું જઉં છું નોકરી, કારણ કે સંદીપલાલનો ફોન આવી રહ્યો કે કરણ ચેટલે રહ્યો, ચેટલે રહ્યો, પણ એ તો વાંધો નહીં, મેં એમને જણાવી દીધું છે.
કેટલે રહ્યો, કેટલે રહ્યો, કેટલે રહ્યો, કેટલે રહ્યો.
તો મળીએ ડાયરેક્ટ પંપ ઉપર. તો મને આવતે ને આવતે અરે ઘેર હેડ્યા, ચમ હેડ્યા? શું કહો વિક્રમભાઈ, આપણા મશીનના ટેકનિશિયન યાર, એમાં બોલતા જ નહીં સર મોય
શહેરમાં તો કોઈ નહીં, પણ મારો વિડીયો એક કે નહીં આવતો મારા.
તો આવી જા, મારો વિડીયો આવશે, જે મારા કેમેરા મશીન બધા આવી જાય. શું કેવું?
રમા ભાઈ તને લેજે ભાઈ.
કોણ હતી આ ભાઈ બને?
નવા આયા છે હજુ લેટેસ્ટ.
તો આપણે નોકરી આવ્યા એવા જો કોમ ચાલુ હતું ત્યાં બધી વસ્તુ મને પકડાઈ દીધી છે અમને, કારણ કે આ તો કોઈ કરતા નહીં, તો મેં તમને વિડીયોમાં આગળ કીધેલું જ છે.
પણ તમને ખબર પડતી નહીં, મેં ઓઇલ 3 દાડાથી લીકેજ હતું, આજ મેં અમુક કર્યું.
હા
હવે તમને ખબર પડતી હોય સારું શું કહે.
હા, આવી ગયો, બધા આવી જાય લાઈનમાં.
આવી જાઓ વિડીયોમાં, આવી જાઓ તારે.
બોલો, કોઈ બોલવું હોય તમારે? જય માતાજી કહી દો.
જય માતાજી.
કુલદીપભાઈ જય માતાજી. તો આપણે આ મશીનનું કામકાજ ચાલુ તો પૂરું થઈ ગયું છે. તો ચલો હવે મારે જે બીજું કામ બાકી છે હું પૂરું કરી દઉં અને અમને સુખ શાંતિ ઘરે મોકલી દઉં.
સુખ શાંતિ.
તો રાતના 8 વાગી ગયા છે અને ઓપરેટર જો હાજર થઈ ગયા છે, તો મારે જવું છે હવે ઘરે. અને કાલ કેટલા વાગે આવવાનું હજુ સુધી નક્કી નથી. અને વરસાદ થોડો થોડો આવ્યો તો વળી બંધ થઈ જજો. શું અંધારા પણ આવતો નહીં, થોડો થોડો આવે ખાલી. તો ચલો ઘરે જઈએ, ઘરે જઈને પછી દિલીપની બધા પાર્લર ઉપર આવીએ બેહવા અને નીકળ આપણું વ્લોગ એન્ડ કરી દેવું. તું આને પડી જાય હમણાં. આ નવા ફોને હને ત્યાં એવો ભણ્યો હોય રહી રહી.
ટાઈગર, ઓ ટાઈગર, આવું કરી આવું ફોન જોવાય આવી રીત? હા, મેલ દે.
મેલ મેલ ફોન ચેવો જોવી
કલ્યો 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 કલ્યો.
મેલ. તો નોકરીથી ઘરે આવીને આવી ગયા છે હરીબાના પાર્લરમાં અને દિલીપ આવ્યો તો પણ દિલીપ જતો રહ્યો પાછો આપણા પીએસ કૃપા ટ્રેડર્સમાં, કારણ કે એ કે મને હોય ગરમી લાગે છે વધારે, એટલે એકણ બેઠો બેઠો વિડીયો એડિટિંગ કરે છે.
હું આવું ના આવું, તું તારે દુકાન બંધ હું હોઉં ના હોઉં. હા, હોજી.
અને હવે આમ બંધ કરું છું પણ આ બંધ જ થતા નહીં, બે બે બોલ બોલ કરે. આમ પેલો સરવણ નાહી ગયો યા.
બોલો, ચાલુ રહે, ચાલુ.
હા.
સારું, ચાલુ રહે.
બોલો, શું કહો, તમારા આજ દિવસ સારો ગયો?
હા બકા, જિંદગીમાં 38 વર્ષ છે ને, તો 38 વર્ષમાં પહેલો દાડી હોય જો કે મારા હાવ ફેલ ગયો, કોઈ કાર્ય નથી ગયો, અફસોસ થઈ ગયો એમ.
હા. કશો કશો વાંધો નહીં, ભગવાને હાચવી લીધા એટલે ઘણું થઈ ગયું.
ભગવાને હાથ.
સાથ આલો ને રમા પીરે.
101% ગળાવું.
બસ તાણી.
મેં જો તને મારા બ્લોગમાં કોઈ દાન નહીં જણાવ્યું, અત્યારે બ્લોગમાં જણાવું.
હમ.
રિયાલિટી વસ્તુ હોય, કોઈ મોના ના મોના. મેં ભરોસો જિંદગી મેલ દીધી રોમાપીરના ભરોસે.
તેમાં તો આજ બચી ગયા.
રિયલ. હા, મને કોક એમ કહે ને કે આખો આ કે આ થા હે, આ કરા થા, મન પણ મારું મગજ ચોય નહીં તોડતું. મને ઈમણા જ લમણો રે.
હમ.
રણુજા હોમ દુનિયા ગમે કે આપણે એનાથી મતલબ નહીં, પણ મારું મન મોના રણુજા.
હવ. આપણે એક જ નોમ.
હા, એક જ. કેમ કે દોર બંધાઈ ગયો રણુજા વાળા પર.
બરાબર. સરસ સરસ. તો લાલભાને આજ છે ને થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો, તો કે જણાયા જેવો છે નહીં, એ તો અહીંયા બ્લોગમાં એરા જણાવી દે, બરાબર. તો આપણે વધારે કોઈ આગળ હવે કહેતા નહીં. શું કહેવું?
બરાબર.
તમારા બ્લોગમાં જણાવી દેવાનું પછી.
જણાવ, આપણે બધા ભેગા થઈને જણાવશું.
થોડી
સાત ખૂણા લઈ યાર.
થોડી સ્ટોરી લોબી છે એટલે હો.
બહુ ઘણી લોબી.
આખો એક વ્લોગ બની જાય એટલે. તો મારે વિડીયો એડિટિંગ કરવાનું છે, તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું.
બોલો ભાઈ,
તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો.
બોલો મારા વાલા.
ગુડ નાઇટ, જય માતાજી.